તો વડોદરા શહેરના અકોટાથી મુજમહુડા રોડ પર જતા માર્ગ પર છેલ્લા 2 વર્ષથી ભૂવા જ પડી રહ્યા છે, જેને લઈ સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર માત્ર વિકાસની વાત કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં રોડ પર મસમોટા ભૂવા પડી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મુજમહુડા પાસે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો અને કોંગ્રેસ દ્વારા પાલિકાના અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
આ વડોદરા શહેર એ સર સયાજીરાવ ગાયકવાડની સંસ્કારી નગરી, શિક્ષણ નગરી, ધર્મની નગરી અને સુંદર નગરી હતી, સ્વચ્છ નગરી હતી. આ ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનની અંદર જે સર સયાજીરાવ ગાયકવાડજીએ દીર્ઘદ્રષ્ટા હતા, એમણે જે નામો આપેલા, એમના શાસનના નામો, એને ભૂલીને હવે ભુવા નગરી, ખાડોદરા નગરી, મચ્છર નગરી, ઉભરાતી ગટરોની નગરી, ગંદા પાણીની નગરી અને હવે પૂરની નગરી પણ બની ગઈ. ત્યારે અમે આ જે જન આક્રોશ રેલી કાઢીને આજથી શરૂઆત કરી છે. વડોદરા શહેરના લોકોને જણાવવા માંગીએ છીએ કે તમારા વેરાનું વળતર તમે હવે માંગો. 30 વર્ષથી તમે શું જોયું? વડોદરા શહેરના નાગરિકોને 30 વર્ષથી શું મળ્યું? 2 ટાઈમ પાણી હતું તો એક ટાઈમ કરી દીધું. સ્વચ્છતા તો જાહેર માર્ગો પર જ થાય છે, આંતરિક સ્વચ્છતા બંધ કરી દીધી. સ્વચ્છતાના નામે ટેક્સ ઉઘરાવવાના ચાલુ કરી દીધા. પાણી તો પાણી ચોખ્ખું નથી મળતું, ગટરો ઉભરાય છે. તો વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ અને આ વખતે વડોદરા શહેરના નાગરિકો એમના વેરાનું વળતર માંગવાના છે અને ચોક્કસ પરિવર્તનનો માહોલ આજે ફૂંકાઈ ચૂક્યો છે. વોર્ડ નંબર 12માંથી શરૂઆત કરી છે.